જય શ્રી કૃષ્ણ. આજે આપણે બનાવશું કેરીનો રસ અને ફરાળી રાજગરાની પૂરી. એના માટે આપણે કેરી લીધી છે 3 નંગ હાફૂસ કેરીનો રસ બનાવશું. કેરીને સુધારી લેશું, છાલ ઉતારીને નાના પીસ કરી લેશું. કેરી ઝીણી ઝીણી સુધારી લીધી છે. હવે એમાં આપણે સુગર સિરપ નાખશું, ખાંડ નથી નાખતા કાચી. અડધી વાટકી છે સુગર સિરપ, આ 6 ચમચી, 6 ચમચી ખાંડની ચાસણી છે આ. હવે બ્લેન્ડ કરી લેશું, બ્લેન્ડરથી બ્લેન્ડ કરી લેશું. થઈ ગયો છે રસ, રસ તૈયાર થઈ ગયો છે. જો આ એકદમ ઘાટો પલ્પ જેવો, પણ પૂરી સાથે ખાવાનો રસ આવી જ મજા આવે છે. અને ફ્રીજમાં ઠંડો કરવા રાખી દેશું અને આપણે પૂરી બનાવી લેશું. રાજગરાની પૂરી માટે આ એક વાટકી રાજગરાનો લોટ લેશું, અડધી ચમચી મરી પાવડર, અડધી ચમચી ચટણી છે, કાશ્મીરી તીખું મિક્સ, અડધી ચમચી સિંધાલું છે. બધું મિક્સ કરી અને પાણીથી લોટ બાંધી લેશું. થોડું થોડું પાણી નાખીને લોટ બાંધશું, ઢીલો નથી બાંધવાનો, પૂરી બનાવવાની છે એટલે. લોટ બંધાઈ ગયો છે. અડધી ચમચી તેલ લઈને કેળવી લેશું. અંદર મોણમાં આપણે તેલ લેવાનું નથી. રેસ્ટ આપશું, પછી પૂરી લુવા પાડીને વણ લેશું. તેલ આપણે ગરમ મૂકી દીધું હતું ધીમા ગેસે, લોટ બાંધ્યો ત્યારે જ. હવે પૂરી વણી લેશું. પાડી લીધા છે, વણી લેશું. જો આવી વણી લેવાની છે. લોટ કડક બાંધવાનો છે એટલે સરસ એમનેમ વણાય છે. જરૂર પડે તો સેજ તેલ લગાડવાનું. જો આવી રીતે વણશું બધી. જો સરસ ઉપડે છે, લોટ કડક છે એટલે, નકર રાજગરાની પૂરી તો ચીપ ચીપ થાય, સરખી વણાય નહીં. જો આવી રીતે બધી વણ લેશું. પૂરી વણાઈ ગઈ છે, તળી લેશું. ફૂલી ગઈ છે. ઝારો કે બહુ અડાડવાનો નથી, રાજગરાના લોટ નકર તૂટી જાય. તે બધી તળી લેશું. તો તૈયાર છે આપણે આ ફરાળી રાજગરાની પૂરીને કેરીનો રસ. બહુ સરસ લાગે છે. જો આટલો ઘાટો રાખજો, પલ્પ જેવો. પૂરી સાથે ખાવાની બહુ મજા આવશે.
જો ન ગમતો હોય તો સહેજ બરફ નાખીને આપણે ઢીલો કરીએ. બાકી તો ચાસણી નાખીને બનાવ્યો છે એટલે એકદમ સરસ લાગે. બાકી સૂંઠ નાખીને, સૂંઠ પાવડર નાખીને ઘણા ખાતા હોય છે. બધા અલગ અલગ રીતે, આપણી રીતે છે, બહુ સરસ લાગે છે. એકવાર જરૂરથી ટ્રાય કરજો. જો મારી રેસીપી તમને ગમતી હોય ને તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરજો. જય શ્રી કૃષ્ણ.